કરેલી હતી એમાં ગામના વિકાસના કામમાં લગભગ દોઢ કરોડ સમથિંગનું કૌભાંડ થયેલું હતું એના માટે તપાસ સમિતિ આવેલી હતી પણ તપાસ સમિતિએ જે અમને જેવો જોવે એવો રિસ્પોન્સ આપ્યો નથી અને તપાસ સમિતિ ખાલી એક લોલીપોપની સમાન આવી અને ખાલી અમને આટલા માણસો અહીંયા ખાલી પોતાના બધા કામ ધંધાઓ છોડી અને અહીંયા આગળ ઊભા છે પણ બધા છતાં એ લોકો કોઈ ઓબ્ઝર્વેશન કર્યું નથી અને ડાયરેક્ટ ઓબ્ઝર્વેશન કર્યા વગર ખાલી ગામમાં આંટો મારી અને જોઈને નીકળી ગયા છે

પૈસા ઉપાડેલા છે જે વિકાસના કાર્યો ખરેખર થવા જોઈએ એને સમય અમારા ગામમાં એકદમ 0% નું કામ છે તો તમારી માંગણીઓ શું અમારું માંગણી સાહેબ એક જ છે કે આ સરપંચને અમે બહુ રજવાતો કરી તાલુકામાં જિલ્લામાં બધે રજવાતો કરી પણ જાણે બધા અધિકારીઓ આ તંત્રની અંદર સંડોવાયેલા હોય એવું લાગે છે અમને વારંવાર અધિકારીઓનો પ્રેશર આવ્યું જે રિટાયર્ડ જે આઈથી અધિકારીઓ જે બીજી જગ્યાએ છે ત્યારે એ લોકોએ અમને ઓફર આપી કે તમારે શું જોવે છે કેટલા પૈસા જોવે છે આવી અમને ઓફર આપી પણ સાહેબ અમે અમારા આરટીઆઈ કરી છે મે મારા ખિસ્સો ભરવા માટે કે અમે યુવાનો એ ખિસ્સો ભરવા માટે નથી કરી એક ગામના હક અને અધિકાર માટેની આરટીએ કરેલી છે સાહેબ એ કયા અધિકારી હતા કે તમને ઓફર આપી આ વાત સાહેબ હું અત્યારે બધાની સામે નહીં કહી શકું પણ જ્યારે સમય આવશે ત્યારે હું આપને બધાની સામે ખુલીને પણ કહી શકીશ કે જે અધિકારીઓએ અમને લાલચ આપી દીધી કે તમે આરટીઆઈ છોડી દો તમને તમારું પૂરતું કામ કરી દઈશું પૈસા આપીશું બધું અમને લાલચ આપી છે પણ છતાં સાહેબ એના માટે થઈને આજે ચાર મહિના જેટલો સમય થઈ ગયો એના માટે થઈને જ આ કાર્યમાં વિલંબ થયો છે કારણ કે એમને એવી એવું હતું કે ખરેખર સમાધાન થઈ જશે પણ અમે આરટીઆઈ અમારા ખિસ્સા ભરવા માટે નથી કરી અમે એક ગામના જાગૃત યુવાન તરીકે આ ગામમાં ગામના લોકો ગરીબ લોકોનો હક અને અધિકાર છીનવાય નહીં અને આ ગામ પણ ભલે અમે શરૂઆત લેટ કરી છે પણ અમારી આગળની શરૂઆત ગ્રેટ હશે એવો અમને વિશ્વાસ છે અને ગામ લોકો અમને જે બધું અમારી માગણી એક જ છે કે જે સરપંચને જે પોતાના યુવાનો થકી જે ગામના આગેવાનો થકી જે સરપંચને ચૂંટ્યો ખરેખર એને વિકાસ લક્ષી જે કાર્ય કરવા જોઈએ એને વિકાસ લક્ષી એક પણ કાર્ય કર્યું નથી આ જે યુવાનો રજડી રહ્યા છે આગેવાનો રજડી રહ્યા છે ઘણા લોકોએ પોતાના એક દીકરા સમાન તરીકે એમને ચૂંટ્યા ત્યારે ઘણી બધી આશા અને અપેક્ષાઓ હતી એની અમે એકદમ ઝીરો પર્સન્ટ કાર્ય કર્યું છે તો અમારી એક જ સરકારશ્રીને વિનંતી છે કે ખરેખર આવા લોકોને જો તમે પદ ઉપરથી નહીં હટાવો તો આ ગામમાં ખરેખર આ ગામ દેવામાં બીજો જશે આ ગામમાં જે વિકાસ થવાનો છે કે આ ગામ બહુ નીચે દબાઈ જશે તો મારી વિનંતી છે કે તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ મારું નામ ઠાકોર ભરતભાઈ બાબુભાઈ છે